હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે ફરીવાર સ્વાધ્યાય સોલ્યુશનનો વિડીયો લઈને આવી ગયા છીએ, જે મિત્રો છે ધોરણ 6 પાઠ 6. પાઠનું નામ છે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી. તેનો મિત્રો બીજો ભાગ જોવાનો છે. વિષય છે ગુજરાતી. આપણે પહેલો ભાગ ચેનલમાં અપલોડ થઈ ગયો છે, તમે જઈને ચેક કરી શકો છો. પહેલા ભાગમાં આપણે પ્રશ્ન નંબર 1થી 5 જોયા હતા. આ વિડીયોમાં આપણે પ્રશ્ન નંબર 6થી 11 સમજીશું. તો ચાલો મિત્રો શરૂ કરીએ. વિષય છે ગુજરાતી, ધોરણ 6 પાઠ 6. પાઠનું નામ છે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી. તેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાનું છે મિત્રો, પ્રશ્ન નંબર 6થી 11. તો ચાલો મિત્રો જોઈએ. જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો આપણે શરૂ કરીએ. પ્રશ્ન નંબર 6 છે, કારણ લખો. જો ઉદાહરણ આપેલ છે, ઉમાશંકર જોશીએ ઝવેરચંદને લોકસાહિત્યવાળો કહ્યા હતા કારણ કે? તો તેનો જવાબ છે, તેમણે લોકસાહિત્યને શોધી શોધી નોંધવાનું, લોકોની જબાન પરથી કાગળ પર ઉતારવાનું અને લોકસાહિત્યને આખા ગુજરાતમાં ફેલાવવાનું કામ કરેલું. તે હતું આપણું ઉદાહરણ. આપણે પ્રશ્ન નંબર 1 જોઈએ. 1 છે, સિંધુડોના સર્જકને 2 વર્ષની સજા ફટકારવામાં આવી કારણ કે? તો તેનો જવાબ છે, રાજ અંગ્રેજોનું હતું. એમની સામેના સત્યાગ્રહ આંદોલનના ભાગરૂપે સિંધુડોના શૌર્ય જગાડનારા કાવ્યોએ અને એના સર્જકે લોકોમાં અહિંસક યુદ્ધની આગ ઊભી કરી. એ વધુ ન ફેલાય એ માટે અંગ્રેજ સરકારે રાજદ્રોહના આરોપસર સિંધુડોના સર્જકને 2 વર્ષની સજા ફટકારવામાં આવી. તો પ્રશ્ન નંબર 2 જોઈએ. પ્રશ્ન નંબર 2 છે, ઝવેરચંદનો કાવ્ય રચવાનો શોખ વધતો જતો હતો કારણ કે? તો મિત્રો તેનો જવાબ જોઈએ. તેનો જવાબ છે, ઝવેરચંદને ગાવા ગવડાવવાનો શોખ હતો. બગસરાની મિડલ સ્કૂલમાં એ પ્રાર્થના ગવડાવે ને જૈનોની પાઠશાળામાં સ્તવનો ગાય. જૈન ધર્મગુરુ પાસે એક શેઠ આવેલા. મેઘાણીએ એક પદ્ય રચના કરી ને વિદ્યાર્થી સંઘે તે ગાઈ. બસ ત્યારથી ઝવેરચંદનો કાવ્ય રચવાનો શોખ વધતો ગયો.
પ્રશ્ન નંબર 3 છે તેને જોઈએ. પ્રશ્ન નંબર 3 છે, ઝવેરચંદના મિત્રોએ તેમને વિલાપી નામ આપ્યું કારણ કે? તો તેનો જવાબ છે, ઝવેરચંદ અમરેલીની હાઈસ્કૂલમાં ભણતા હતા ત્યારે એને કલાપીના કાવ્યોનો પરિચય થયો. કલાપીના કાવ્યો ઝવેરચંદ એટલી દર્દભરી રીતે ગાતા કે મિત્રોએ એમને વિલાપી નામ આપ્યું ને તેમણે પણ વિલાપી ઉપનામ સ્વીકારી લીધું. મિત્રો, પ્રશ્ન નંબર 4 છે, કોલેજમાં ઝવેરચંદ તરફ સૌનું ધ્યાન ખેંચાતું કારણ કે? તો તેનો જવાબ છે, કોલેજમાં બેઠી દડીનું શરીર, ભીનો વાન અને ભિન્ન પોશાક, ટચાક જેવી મોટી, ઊંડું ઊંડું નિહાળતી કોઈ ગંભીર વિચાર કરતી આંખો, ગૂંછળિયાવાળા વાળ અને મર્દાનગીભરી ચાલથી ઝવેરચંદ તરફ સૌનું ધ્યાન ખેંચાતું હતું. પ્રશ્ન નંબર 5 જોઈએ. પ્રશ્ન નંબર 5 છે, મેઘાણી બારોટ ચારણ ગૃહિણીઓ પાસે લોકસાહિત્ય માટે જતા કારણ કે? તો તેનો જવાબ છે, કોલકાતાથી પાછા આવ્યા પછી હડાળા દરબારે સોરઠી બહારવટિયા અને સંતોની વાતો કહી. આથી લોકસાહિત્યને એકઠું કરવામાં મેઘાણીને પોતાનું જીવનકાર્ય દેખાયું. મિત્રો, પ્રશ્ન નંબર 7 છે. પ્રશ્ન નંબર 6ની અંદર આપણે કારણ આપો, તેની અંદર 5 પ્રશ્નો હતા તે આપણે સમજ્યા. આપણે પ્રશ્ન નંબર 7 જોઈશું. પ્રશ્ન નંબર 7 છે, મેઘાણીએ કઈ રીતે લોકસાહિત્ય એકઠું કર્યું? ઘટનાક્રમ યોગ્ય રીતે ગોઠવો. તો મિત્રો, અહીં આપણને 7 વાક્યો આપેલ છે, તે આડાઅવળા છે, તેને આપણે સરખી રીતે ગોઠવવાના છે. તો સૌથી પહેલાં આપણે વાક્યો જોઈશું, ત્યારબાદ સમજીશું કે કયું વાક્ય કયા નંબરમાં આવશે. તો ચાલો વાક્ય વાંચીએ. પહેલું વાક્ય છે, સૌરાષ્ટ્રમાં ગામડે ગામડે ફરે. બીજું વાક્ય છે, જેને ગીત યાદ હોય તે બોલે અને મેઘાણી તે લખી લે. ત્રીજું વાક્ય છે, ઘરે પહોંચીને લખાણ સરખું કરે, લોકોને ગમે તે રીતે સુધારા કરે. ચોથું વાક્ય છે, મળેલી વાત પરથી વાર્તા બનાવે. પાંચમું છે, એ વ્યક્તિએ ખાસ કામ કર્યું હોય તો તેની વાતો લોકો પાસેથી જાણે. છઠ્ઠું વાક્ય છે, લોકો વાત કરે તે નોંધ લે. અને છેલ્લું સાતમું વાક્ય છે, આવા ગીત અને વાર્તાઓ ભેગા થાય એટલે તેની ચોપડી બનાવે, છપાવે. મિત્રો, તો મિત્રો આ છે 7 વાક્યો, તેને આપણે ગોઠવવાના છે કે પહેલું વાક્ય કયું આવે છે. તો મિત્રો, પહેલું વાક્ય, પહેલા નંબરનું જે વાક્ય છે તે આપણું પહેલું વાક્ય આવશે. તમે જોઈ શકો છો આ વાક્ય પહેલું આવશે, સૌરાષ્ટ્રમાં ગામડે ગામડે ફરે. અને બીજું વાક્ય આવશે મિત્રો, જે મિત્રો આપણું પાંચમા નંબરનું વાક્ય છે તે આપણું બીજું વાક્ય આવશે. તમે જોઈ શકો છો, એ વ્યક્તિએ ખાસ કામ કર્યું હોય તો તેની વાતો લોકો પાસેથી જાણે. આ વાક્ય મિત્રો આપણું બીજા નંબરનું આવશે અને આ વાક્ય આપણે ત્રીજા નંબરનું આવશે. જેને ગીત યાદ હોય તે બોલે અને મેઘાણી તે લખી લે. બીજા નંબરનું વાક્ય ત્રીજું આવશે. ચોથા નંબરનું વાક્ય આવશે, લોકો વાત કરે તે નોંધ લે. આ છઠ્ઠા નંબરનું વાક્ય છે, તે આપણું ચોથું વાક્ય આવશે. અને પાંચમું વાક્ય આવશે, ઘરે પહોંચીને લખાણ સરખું કરે, લોકોને ગમે તે રીતે સુધારા કરે. ત્રીજા નંબરનું વાક્ય પાંચમું આવશે. અને છઠ્ઠું વાક્ય આવશે, મળેલી વાત પરથી વાર્તા બનાવે. ચોથા નંબરનું વાક્ય છઠ્ઠું આવશે. અને છેલ્લું સાતમું વાક્ય સાતમું જ આવશે, આવા ગીત અને વાર્તાઓ ભેગા થાય એટલે તેની ચોપડી છપાવે. છેલ્લું સાતમું વાક્ય સાતમું આવશે. મિત્રો પ્રશ્ન નંબર 8 છે તેને જોઈએ. પ્રશ્ન નંબર 8 છે, કોષ્ટકમાં વિગતો ઉદાહરણ મુજબ લખો. તો મિત્રો અહીં આપણને કોષ્ટક આપેલ છે તેને વાંચીએ. વર્ણનની વિગત ઝવેરચંદ મેઘાણી, તમને પ્રભાવશાળી લાગતા સ્ત્રી પુરુષ. તો વર્ણનની વિગતમાં છે પહેરવેશ, શારીરિક દેખાવ, સ્વભાવ, આપેલું નામ, વિશેષતા. ઝવેરચંદ મેઘાણીની અંદર છે બેંગ્લોરી ઘાટની ટોપી, ભીનો વાન, શરમાળ, વિલાપી, લોકસાહિત્યવાળા. તો મિત્રો આ સંપૂર્ણ કોષ્ટક આપણે પાછળ લખેલ છે તેને સમજીએ. તો મિત્રો આ આપણું આખું જ કોષ્ટક બનાવેલ છે તેને જોઈએ. તો વર્ણનની વિગત પહેરવેશ અને ઝવેરચંદ મેઘાણી અને તમને પ્રભાવશાળી લાગતા સ્ત્રી પુરુષમાં આપણે રાજા રામ મોહન રાય વિશે લખ્યું છે તે સમજીશું. તો સૌથી પહેલાં આપણે વર્ણનની વિગતમાં પહેરવેશ તો ઝવેરચંદ મેઘાણીને જોઈએ. બેંગ્લોરની ઘાટની ટોપી, લાંબો સફેદ કોટ, પાની સુધી પહોંચતું ધોતિયું, બગસરાનો છોગું રાખી બાંધેલો ફેંટો. અને આની અંદર જોઈએ લાંબો કોટ, લાંબા વાળ, ઉપર ગોળ બાંધેલી પાઘડી. શારીરિક દેખાવની અંદર જોઈએ. શારીરિક દેખાવ ભીનો વાન, બેઠી દડીનું શરીર, ઊંડું ઊંડું નિહાળતી કોઈ ગંભીર વિચાર કરતી આંખો, ગૂંછળિયાળા વાળ, મર્દાનગી ભરી ચાલ. આની અંદર જોઈએ ગંભીર છતાં તેજસ્વી આંખો, સારી એવી ઊંચાઈ, રૂઆબદાર વ્યક્તિત્વ. સ્વભાવની અંદર જોઈએ શરમાળ, ઓછું બોલનાર. અને આની અંદર જોઈએ સત્યનિષ્ઠ, માનવતાવાદી અને સ્વભાવ. આપેલું નામ વિલાપી અને જનક રાજા. અને આની અંદર છે સમાજ સુધારક અને રાજા. પાઠના આધારે ઉમેરવા લાયક વિગતો નીચેના ખાનામાં ઉમેરો. તો વિશેષતા લોકસાહિત્યવાળા, આ મિત્રો ઝવેરચંદ મેઘાણીનું છે અને આ રાજા રામ મોહન રાયનું છે. વિશેષતા તેને જોઈએ. ઝવેરચંદ મેઘાણીની વિશેષતા છે લોકસાહિત્યવાળા, ઓછા બોલા, શરમાળ, પહાડનું બાળક. અને રાજા રામ મોહન રાયની વિશેષતા જોઈએ સતી પ્રથા નાબૂદી, બ્રહ્મો સમાજ સ્થાપક, અસ્પૃશ્યતા નાબૂદી.
પ્રશ્ન નંબર 9 જોઈએ મિત્રો. પ્રશ્ન નંબર 9 છે, ઝવેરચંદ મેઘાણીનું પાત્રાલેખન 100 શબ્દોમાં કરો. તો મિત્રો, આપણો જવાબ છે તેને જોઈએ. ઝવેરચંદ મેઘાણીનું પાત્રાલેખન કરેલ છે. હું વાંચું, તમે વિડીયોમાં ધ્યાન આપો. ઝવેરચંદ મેઘાણીનો જન્મ 28 ઓગસ્ટ 1996ના રોજ ચોટીલામાં થયો હતો. એમના પિતાનું નામ કાળીદાસ હતું ને માતાનું નામ ધોળીબાઈ હતું. પિતા પોલીસ જમાદાર હતા. એમની નોકરીને કારણે અનેક ગામોમાં બદલીઓ થતી રહી. મોટાભાગની બદલીઓ ડુંગરાળ પ્રદેશના ગામોમાં થઈ. તેથી ઝવેરચંદનું બાળપણ પહાડી પ્રદેશમાં વીત્યું. આગળ જોઈએ મિત્રો, ખાસ વિડીયોમાં ધ્યાન આપજો અને અંત સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. પોતે પહાડનું બાળક તરીકે ઓળખવામાં ગૌરવ લેતા. 12 વર્ષની કિશોર અવસ્થાએ જ એમણે કાવ્ય લખ્યું હતું. ભાવનગર કોલેજમાં પ્રવેશ લીધો. પોશાક અને દેખાવને લીધે સૌનું ધ્યાન ખેંચાયું. લાંબો સફેદ કોટ, પાની સુધી પહોંચતું ધોતિયું, બગસરાનો છોગું રાખી બાંધેલો ફેંટો, બેંગ્લોરી ઘાટની ટોપી, પગમાં સ્લીપર, બેઠી દડીનું શરીર, ભીનો વાન, ઊંડું ઊંડું નિહાળતી કોઈ ગંભીર વિચાર કરતી આંખો. આગળ જોઈએ. ગૂંછળિયાળા વાળ અને મર્દાનગી ભરી ચાલવાની રીત. કોલકાતા ગયેલા ત્યારે ત્યાં બંગાળી ભાષા શીખીને બંગાળી સાહિત્યનો પરિચય કર્યો. રવિન્દ્રનાથ ટાગોરની કવિતાની અસર થવાથી તેમણે પણ કાવ્ય રચના કરવાની શરૂઆત કરી. કોલકાતાથી પાછા આવ્યા. લોકસાહિત્ય એકઠું કરવામાં પોતાનું જીવનકાર્ય દેખાયું. દુષ્કર કામ જીવન નિષ્ઠાથી કર્યું. ઢેલીબહેન, ચારણ કન્યા હીરબાઈના પ્રસંગો પ્રેરણાદાયી છે. આગળ જોઈએ મિત્રો. આગળ છે, એ સિવાય જટો, હલકારો, કાનિયો જામપંડો ને આપા સાદુળ, જોગીદાસ ખુમાણ, આપો રતો, દાના ભગત, સંત દેવીદાસ કેટલા ખમીરવંતા પાત્રો એમની કલમે અવતાર પામ્યા, જેમાં સૌરાષ્ટ્રની રસધાર એક અનોખો કથાસંગ્રહ છે. આવા હતા આપણા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી. તો તે હતું મિત્રો ઝવેરચંદ મેઘાણી વિશે 100 શબ્દોમાં પાત્રાલેખન. હવે આપણે પ્રશ્ન નંબર 10 જોઈશું. પ્રશ્ન નંબર 10 છે, તમારા વિસ્તારમાં બોલાતા તળપદા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય લખો. જેમ કે ક્યાં એટલે કે ચ્યાં, ખેતર તો શેતર, નિશાળ તો નેહાર, રકાબી તો અડાળી. તો મિત્રો, અહીં આપણને શબ્દો આપેલ છે તળપદા, તેના પરથી આપણે નીચે વાક્યો બનાવ્યા છે. સૌપ્રથમ આપણે તળપદા શબ્દો વાંચીશું. ભાતું તો ભોજન, વરતવું તો ઓળખવું, ભો તો ભય, ઈવો તો તેવો, લાંગ તો મરોડ, ઈવડા તો એવડા, ઓમ તો આમ, હેઠે તો નીચે, બુઢો તો ઘરડો, હાવજ તો સિંહ, આસ્તે તો ધીરે, મગદરા તો મચ્છર, પોંક તો બૂમ, કોરું તો સૂકું. તો મિત્રો તેના પરથી આપણે વાક્યો બનાવ્યા છે. તો ચારના ક્યાં જોતા, તો મિત્રો સાચું વાક્ય આવશે ક્યારના ક્યાં ગયા હતા. હું તો નહીં આવું, હું તો નહીં આવું. તો મિત્રો ઉપરનું વાક્ય છે તે આપણું તળપદા શબ્દોનું છે અને નીચલું વાક્ય તે આપણું સારું મિત્રો વાક્ય છે. ત્રીજા નંબરનું જોઈએ. ત્રીજું છે ઓમનો આય તન આલું. તો મિત્રો સાચું આવશે આમ આવ તને આપું. બુન મન તો ચોય ગમતું ન. તો તેનો અર્થ થાય છે બહેન મને તો ક્યાંય ગમતું નથી. પાંચમું છે હેંડો હવ એ તો આંબુ અહ તો આવહી. ચાલો હવે એ તો આવવું હશે તો આવશે. તો તે હતો મિત્રો આપણા વાક્યો. પ્રશ્ન નંબર 11 છે. પ્રશ્ન નંબર 11 શું કહેવા માગે છે, ચાલો વાંચીએ. પ્રશ્ન નંબર 11 છે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી ગદ્યખંડમાં યોગ્ય શબ્દ ગોઠવો. તો મિત્રો અહીં આપણને શબ્દો આપેલ છે તેને આપણે આ ફકરામાં ગોઠવવાના છે. જ્યાં જ્યાં મિત્રો આપણે લાલ બોલપેનથી લખેલ છે તે આપણા શબ્દો છે. સૌથી પહેલાં આપણે શબ્દો વાંચીએ. સાવજ, રોળકોળ, હોંકારા, વોડકી, ભાઈ, નેસ, ડાંગ. તો મિત્રો અહીં આપણે ફકરામાં લખ્યા છે તે બધા જ શબ્દો જ્યાં જ્યાં લાલ બોલપેનથી લખેલ છે તે આ બધા શબ્દો છે. ત્યાં મિત્રો ખાલી જગ્યા આવે છે તેમાં આપણે શબ્દો લખવાના છે. મેં ડાયરેક્ટ લખ્યા છે લાલ બોલપેનથી, તમે જોઈ શકો છો. તો ચાલો આપણે ફકરો વાંચીએ. અમે બધા મિત્રના, મિત્રો અહીં ખાલી જગ્યા હતી તેમાં આપણે નેસમાં બેઠા હતા. સૂર્ય હજી હમણાં જ આથમેલો રોળકોળ હોવાથી હજી અંધારું ઉતર્યું નહોતું. તેવામાં હોંકારા સંભળાયા. અમે બધા લાકડીઓ લઈને અવાજની દિશામાં ધસી ગયા. પહોંચતા જોયું કે સિંહે ગાયની વોડકીનો શિકાર કરેલો અને એક ચારણ છોકરી ડાંગ લઈને સાવજની સામે થયેલી. તો મિત્રો જોઈ શકો છો આ બધા જ શબ્દો આ ફકરામાં આવી ગયા. તો મિત્રો જોઈ શકો છો અહીં પહેલો શબ્દ સાવજ છે તો અહીં આવી ગયો છે, તમે જોઈ શકો છો સાવજ ફકરામાં આવી ગયું છે. આ રોળકોળ છે તો તે પણ મિત્રો અહીં આવી ગયું છે. હોંકારા છે તો પણ મિત્રો તે અહીં આવી ગયું છે. વોડકી તો મિત્રો તે પણ આવી ગયું છે. ભાઈ તો મિત્રો તે પણ આવી ગયું છે. નેસ તે પણ મિત્રો આવી ગયું છે. ડાંગ તે પણ મિત્રો આવી ગયું છે, તમે જોઈ શકો છો. તો મિત્રો આ હતું આપણું ધોરણ 6 વિષય ગુજરાતી પાઠ નંબર 6 રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીનું મિત્રો સ્વાધ્યાય સોલ્યુશન. પ્રશ્ન નંબર 1થી 5 મિત્રો આપણે પહેલા ભાગમાં જોયા અને આ બીજા ભાગમાં પ્રશ્ન નંબર 6થી 11 જોયા, તમે જોઈ શકો છો વિડીયોમાં. જો મિત્રો તમે પહેલો ભાગ ના જોયો હોય તો તમે ચેનલની અંદર જઈને ચેક કરી શકો છો, પહેલો ભાગ અપલોડ થઈ ગયો છે. આપણો બીજો ભાગ હતો પ્રશ્ન નંબર 6થી 11, તેનો મિત્રો સ્વાધ્યાય સોલ્યુશન હતું રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી, તેનું મિત્રો સ્વાધ્યાય સોલ્યુશન જોયું.
તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરજો. જો વિડીયો સારો લાગ્યો તો લાઇક કરજો અને અમારી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala માં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને અમારા આવનારા દરેક વિડીયો સૌથી પહેલાં મળતા રહેશે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો.